તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં vadodara ડેસરમાં વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ તંત્રે કબજે કરી લીધા. જી હા, વિકાસ કાર્યોમાં ગંભીર ગેરરીતિની શંકા વધુ ઘાતી બની. ગ્રામજનોની ફરિયાદ બાદ જિલ્લા કક્ષાની તપાસ ટીમની અચાનક કાર્યવાહી જોવા મળી હતી. મહત્વના દસ્તાવેજો ગાયબ હોવાની રજૂઆત, કાગળ પરના કામ જમીન પર ન હોવાનો આક્ષેપ પણ આવ્યો હતો. આ સાથે આરટીઆઈ માહિતી બાદ ભ્રષ્ટાચારની શંકાને મજબૂત આધાર મળ્યો. જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ બે વખત લેખિત આવેદન રજૂ થયા હતા. જિલ્લા કક્ષાની તપાસ ટીમની કાર્યવાહીથી વાંકાનેડા ગ્રામ પંચાયતમાં હલચલ મચી ગઈ હતી. તો vadodara શહેરની આ ઘટના, ડેસરની વાંકાનેડા જૂથ ગ્રામપંચાયત વિવાદમાં આવી છે. જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ જપ્ત કરાયા છે. વિકાસ કાર્યોમાં ગેરરીતિની આશંકાએ આ તમામ રેકોર્ડ જે છે તે જપ્ત કરાયા છે. ગામના લોકોએ જ ફરિયાદ કરી હતી. તપાસ ટીમે રેકોર્ડ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ જપ્ત, વિકાસ કાર્યોમાં ગંભીર ગેરરીતિની આશંકા, ગામ લોકોની ફરિયાદ પછી કાર્યવાહી હાથ ધરાઈ. ડેસરની વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે. જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ જપ્ત કરાયા છે. ગામના લોકોએ જ ફરિયાદ કરી હતી તેવો પણ અહીં ખુલાસો થયો છે. તો ડેસરની વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત હવે વિવાદમાં આવી છે, ત્યારે જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ જપ્ત કરી લેવાયા છે. વિકાસ કાર્યોમાં ગેરરીતિની આશંકા છે તો રેકોર્ડ જપ્ત કરાયા છે. ગામના લોકોએ જ, ગ્રામજનોએ જ ફરિયાદ કરી હતી અને તપાસ ટીમે રેકોર્ડ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ કબજે, તમામ રેકોર્ડ જપ્ત કરાયા. વિકાસ કાર્યોમાં ગંભીર ગેરરીતિ અને તેની આશંકા સેવાઈ છે અને ગામ લોકોની ફરિયાદ પછી જ કડક કાર્યવાહી હાથ ધરાઈ. તો ગ્રામ પંચાયત વિવાદમાં છે. ડેસરની વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે. જૂથ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ હાલમાં જપ્ત કરી લેવાયા છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તેઓ પાસેથી વધુ વિગતો લઈશું. તુષાર, અહીં વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે, શું છે સમગ્ર મામલો?
આપણો અવાજ ક્લિયર નથી આવતો, સવાલ ફરી પૂછો કૃપા.
તુષાર, ડેસરની વાંકાનેડા ગ્રામ પંચાયત જે છે તે વિવાદમાં આવી છે, આ શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી જે રીતે આ પંચાયતના વિકાસના જે કામો છે તેમાં ભ્રષ્ટાચારની બૂમ સામે આવી છે. ખાસ કરીને પંચાયતની અંદર સામાન્ય રીતે વિકાસના કામોમાં રોડ, ગટર લાઇન, શેડ અને આંગણવાડીના કામો લેવામાં આવ્યા હતા. તેના એસ્ટિમેટ મુજબ કામગીરી નહીં થઈ હોવાનો ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. એ જ ગામના જે આગેવાન છે એ આગેવાન દ્વારા અનિલ પરમાર નામના અરજદાર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને પણ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી હતી. કરોડો ગામની અંદર તદ્દન હલકી ગુણવત્તાવાળા કામ થયા છે. ખાસ કરીને આંગણવાડી કે જ્યાં નાના ભૂલકાઓ નંદઘરમાં આવતા હોય છે, એની આંગણવાડીની અંદર પણ આ પ્રકારની કામગીરીને અનેક સવાલો ઉભા થયા છે. જે રીતે આંગણવાડીની દિવાલો છે તેમાં તિરાડ પડી ગઈ હતી અને પ્લાસ્ટરનું જે કામ કરવાનું હતું એ કામની અંદર પણ ઇજારદાર દ્વારા ખૂબ જ મોટી લાપરવાહી રાખવામાં આવી હતી. માત્ર સિમેન્ટને પાણીમાં મેળવીને તેને પીછી મારીને માત્ર લીસોટા કરીને પ્લાસ્ટર કર્યું હોવાનું ફલિત થયું છે. સમગ્ર મામલામાં હાલ તો તાલુકા panchayat અધિકારી જે છે ટીડીઓ તેઓ દ્વારા તપાસ આરંભી દેવામાં આવી છે. પણ સૌથી મહત્વની વાત કૃપા એ છે કે ઇજારદારની આ પ્રકારની કામગીરી સામે ટીડીઓ ખુદ નારાજ થયા હતા અને તેઓના તમામ પ્રકારના જે પેમેન્ટ છે એ પેમેન્ટને હાલ અટકાવી દેવામાં આવ્યા છે. જી કૃપા,
બિલકુલ તુષાર, અહીં ગામમાં વિકાસ કાર્યોમાં ગેરરીતિની આશંકાએ રેકોર્ડ જપ્ત કરાયા છે અને ખાસ કરીને જો વાત કરીએ તો ગામના લોકોએ જ ફરિયાદ કરી હતી. આ સાથે ગામના લોકોનું શું કહેવું થાય છે, તેઓને લઈને કઈ પ્રતિક્રિયાઓ સામે આવી છે?
ચોક્કસથી ગ્રામજનો દ્વારા જે રીતે ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવી છે લેખિતમાં, તેમાં આ જ કહેવામાં આવ્યું છે કે જે રીતે વિકાસના કામો માટે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ મળતી હોય ત્યારે ભ્રષ્ટ અધિકારીઓ અને પંચાયતના જે સભ્યો છે તેઓના મેળાપીપણા હેઠળ આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે અને તેને લઈને જે ગુણવત્તાસભર કામ થવું જોઈએ, સરકાર જે કામ માટે પૈસા આપે છે એ કામની ગુણવત્તા ટકતી નથી. અને આંગણવાડી જેવા વિષયમાં, કેમ કે આંગણવાડીમાં સામાન્ય રીતે નાના ભૂલકાઓ આવતા હોય છે, ત્યાં તેઓનું પોષણ થાય, તેઓના શરીરને સ્વાસ્થ્યની કાળજી લેવાય તે માટે તેઓને પૂરતો પૌષ્ટિક આહાર પણ મળતો હોય છે. સરકાર જયારે આટલી ઝીણી ઝીણી બાબતો ઉપર કાળજી રાખતી હોય અને એ જ મકાનની અંદર આ પ્રકારની હલકી ગુણવત્તાવાળું કામ થાય તેને લઈને તેઓના જીવ પર પણ જોખમ રહ્યું છે. ત્યારે ગ્રામજનો ચોક્કસ લડાઈવાળા મૂડમાં હતા. આ ઉપરાંત એ જ ગામની જો વાત કરીએ તો જે રીતે રોડ રસ્તાના કામો છે કે પછી ગટરના કામો છે કે પછી તેના વિવિધ સરકારી ઇમારતો કે સરકારી ઓફિસો ઉપર જે શેડ બનાવવામાં આવેલા છે તેમાં પણ આ પ્રકારની કામગીરી જે છે એમાં બેદરકારી રાખવામાં આવી છે, એમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપો હાલ તો ગ્રામજનો કરી રહ્યા છે. સમગ્ર મામલે દીપેશ પટેલ કે જેઓ વાઘોડિયા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી છે તેઓ દ્વારા તપાસ પણ ગોઠવવામાં આવી છે અને કસૂરદાર સામે જે પગલાં લેવાના છે એ પગલાં પણ હવે તાલુકા વિકાસ અધિકારી લેશે, એમાં કોઈ શંકા નથી. જી કૃપા,
બિલકુલ તુષાર, અહીં સરપંચ સાથે વાતચીત કરીશું, તેઓની કોઈ પ્રતિક્રિયા બહાર આવી?
ચોક્કસથી સરપંચ સાથે તો કોઈ વાત નથી થઈ, પરંતુ જે રીતે ગામના જે જાગૃત નાગરિકો છે, ખાસ કરીને શિક્ષિત કહી શકાય તેવા અનિલ પરમાર અને તેમના સભ્યો દ્વારા આ સમગ્ર મામલે તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. તેઓ દ્વારા જાતે જ આંગણવાડીની અંદર જે પ્રકારની કામગીરી થઈ તેના પુરાવા પણ તાલુકા વિકાસ અધિકારીને રજૂ કરવામાં આવ્યા છે. હાલ તો એક તબક્કે એવી પણ માહિતી સામે આવી છે કે તાલુકા પંચાયતના કેટલાક સભ્યો અને આ ઇજારદારની મેળાપીપણું હતું તેને લઈને જ આ પ્રકારની ઘટના સામે આવી છે. કૃપા, ઉલ્લેખનીય વાત છે કે વાઘોડિયા તાલુકામાં થોડા દિવસો પહેલા એક પંચાયતના સરપંચ દ્વારા પણ આ પ્રકારના ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હતા અને સરપંચ પોતે ગાંડો થઈને તેનો પોતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તપાસ કરવા માટે જ્યારે ટીમ આવી હતી ત્યારે ટીમ સામે એ પોતે પાગલ છે, ગાંડો છે એવું કહીને તેને પોતાનો જ વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. પરંતુ તેના સભ્યો સાથેનું જે ઓડિયો રેકોર્ડિંગ છે એ વાયરલ થયા બાદ એ સરપંચ અને સભ્યો સામે પણ તાલુકા વિકાસ અધિકારીએ આ પગલાં લીધા હતા. હાલ ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય, તેઓને ગ્રામજનો મળ્યા છે અને તેઓએ પણ તપાસના આદેશ આપ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે વાઘોડિયા તાલુકાના અનેક એવા અંતરિયાળ ગામડાઓમાં આ પ્રકારની ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોય છે, તેને લઈને હવે લોકો પણ જાગૃત થયા છે. જી કૃપા.
બિલકુલ, અહીં આરટીઆઈની કામગીરી બાદ પણ ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. આ સાથે તુષાર, અહીં અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે વિકાસ કાર્યોમાં ગેરરીતિ અને ક્ષતિઓ જોવા મળી રહી છે. તો હવે આગામી શું પગલાં લેવામાં આવશે તેને લઈને કોઈ અપડેટ સામે આવી છે?
ચોક્કસથી ગ્રામજનોની જે માંગ છે એ એટલી જ છે કૃપા કે આવા ઇજારદારો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે, કેમ કે છેલ્લા કેટલાય વર્ષોથી જે ગ્રામ્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોની અંદર ઇજારદારો દ્વારા મનસ્વી રીતે કામ કરવામાં આવે છે અને જે ગાઈડલાઈન હોય છે, ગાઈડલાઈન મુજબ કે જે એસ્ટિમેટ બનાવેલો હોય એમાં જે માહિતી હોય એ માહિતી પ્રમાણે કામ થતું જ નથી ને ક્યાંક ને ક્યાંક નાણાંની ઉચાપત થાય છે, હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવે છે અને આમ સરકારનો જે ગ્રાન્ટનો પૈસો છે, સરકારે જે વિષય માટે, જે વિકાસના કામો માટે આ પૈસા ફાળવેલા હોય છે તેનો દુરુપયોગ થાય છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં પણ આ બાબતે જાગૃતતા આવી છે. ગ્રામજનોનો જે આક્રોશ હતો એ આક્રોશ પણ એ જ દિશામાં હતો કે જયારે સરકાર પૈસા આપતી હોય અને ઇજારદારને એનું વળતર પણ મળતું હોય તો એ શા માટે ભ્રષ્ટાચાર આચરે? ભ્રષ્ટાચાર આચરીને જે નાના બાળકાઓ, નાના ભૂલકાઓ છે તેના જીવને કેમ જોખમમાં મૂકે? એટલે ક્યાંક ને ક્યાંક vadodara સહિતના આસપાસના વિસ્તારોમાં જે પણ વિકાસના કામો થઈ રહ્યા છે તે કામોમાં હવે લોકો જાતે સીધી રીતે ઇન્વોલ્વ થઈ રહ્યા છે, લોકો જાતેના પણ નજર રાખી રહ્યા છે અને ક્યાંય પણ કોઈ પણ ગડબડ થાય છે, કોઈ પણ ભ્રષ્ટાચારના કામો ઉજાગર થાય છે તો તેઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરે છે, ઓનલાઈન સીએમને પણ રજૂઆત કરતા હોય છે, તો જિલ્લા કલેક્ટર સુધીને પણ હવે આ તમામ લોકો પોતાની રજૂઆત કરતા અટકાતા નથી. જી કૃપા.
બિલકુલ તુષાર, તમામ માહિતી અપડેટ બદલ આપનો આભાર.